રાજ્યમાં સોળ જૂને થયેલી ચોમાસાની એન્ટ્રી બાદ અત્યાર સુધીમાં મેઘરાજાએ સમગ્ર ગુજરાતને કવર કરી લીધું છે. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યમાં upper air cyclonic circulation system સક્રિય થઈ છે અને ટ્રફ લાઇન પણ પસાર થઈ રહી છે. એ સિવાય વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ પણ સક્રિય થવાથી રાજ્યમાં સાર્વત્રિક ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આગામી પાંચ દિવસ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. આગામી પાંચ દિવસ માછીમારો માટે દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. દરમિયાન ઉપરવાસમાંથી ભારે વરસાદથી પાણીની આવક વધતા ધરોઈ ડેમના દરવાજા ખોલવા પડે એવી સ્થિતિ સર્જાઈ છે. આજે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ખાસ કરીને અમદાવાદમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો, જેથી અમદાવાદના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા હતા. મધ્યપ્રદેશમાં ભારે વરસાદને કારણે ઇન્દિરા સાગર અને ઓમકારેશ્વર ડેમ એલર્ટ મોડ પર છે. ઇન્દિરા સાગર ડેમમાંથી ગમે ત્યારે બે પોઈન્ટ બાસઠ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવશે, જે બત્રીસ કલાકમાં સરદાર સરોવર નર્મદા ડેમમાં પહોંચશે. હાલ નર્મદા ડેમની સપાટી એકસો ચોવીસ મીટર છે અને મહત્તમ સપાટી એકસો આડત્રીસ મીટર છે. બે પોઈન્ટ બાસઠ લાખ ક્યુસેક પાણી આવવાથી ડેમની સપાટીમાં દોઢથી બે મીટરનો વધારો થશે, જેનાથી ડેમને કોઈ નુકસાન થશે નહીં. હાલ પાણીની આવક છોતેર હજાર બસો ક્યુસેક છે. છેલ્લા ચોવીસ કલાકમાં સપાટીમાં તેત્રીસ સેન્ટીમીટરનો વધારો નોંધાયો છે. નર્મદા ડેમ સંપૂર્ણ ભરાતા હજુ એક મહિનો લાગશે. નર્મદા નિગમના અધિકારીઓ સતત નજર રાખી રહ્યા છે અને પાવર જનરેશન વધારીને ડેમને સાઠ ટકા જેટલો ભરેલો રાખવામાં આવી રહ્યો છે, જેથી પૂર જેવી સ્થિતિમાં કાંઠાના ગામોને સુરક્ષિત રાખી શકાય. સાબરમતી જળાશય યોજના ધરોઈમાં પાણીનો જથ્થો એંસી ટકા થયો છે. ધરોઈ ડેમમાં પાણીની સપાટી એકસો અઠ્યાસી ફૂટ પર પહોંચતા વહીવટીતંત્રને એલર્ટ આપવામાં આવ્યું છે. હાલમાં ધરોઈ ડેમમાં છેતાલીસ હજાર ક્યુસેકની પાણીની આવક છે. ઉપરવાસમાંથી પાણીની આવક ચાલુ રહેશે તો ધરોઈ ડેમના દરવાજા ખોલવાની જરૂર પડશે. આથી ધરોઈ ડેમના હેઠવાસમાં નદી કાંઠાના તેમજ નીચાણવાળા વિસ્તારમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાન મુજબની ઘટતી કાર્યવાહી કરવામાં જાણ કરાઈ છે.